નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. જંબુસરથી. જંબુસર તાલુકામાં એક ગામમાં 20 વર્ષીય દિવ્યાંગ યુવતી સાથે ગામના જ બે શખ્સોએ સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું, જે કેસમાં પોલીસે તાત્કાલિક એક્શન લઈને ગણતરીની કલાકોમાં જ આરોપીઓને ઝડપી પાડ્યા છે. રાત્રે યુવતી પોતાના ઘરમાં સૂતી હતી ત્યારે ગામના જ બે શખ્સોએ પૂર્વ આયોજિત કાવતરું રચ્યું હતું. બંને આરોપીઓએ યુવતીના ઘરમાં પ્રવેશ કરી તેનું મોં દબાવી દુષ્કર્મ આચર્યું હતું. જો કે યુવતીની ભાભી અવાજ સાંભળી જાગી જતા બંને આરોપીઓ ભાગી છૂટ્યા હતા. જંબુસર પોલીસ મથકના પીઆઈ એવી પાણમિયાએ તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી. યુવતીનું મેડિકલ કરાવ્યા બાદ વિવિધ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી નડિયાદની સીમમાંથી બંને આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી છે અને તેમના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી શરૂ કરી છે. આ ગંભીર ગુનામાં વધુ તપાસ ચાલુ છે. આ મામલે ભરૂચના એસસી એસટી ડીવાયએસપી ડોક્ટર અનિલ સિસારાએ જણાવ્યું હતું કે 7મી માર્ચના રોજ જંબુસર તાલુકાના એક ગામમાં બે આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરું હાથ ધરીને એક દિવ્યાંગ યુવતીના મકાનમાં પ્રવેશી તેનું મોઢું દબાવી તેની સાથે વારાફરતી વારા દુષ્કર્મ આચર્યું હતું. જેના અનુસંધાને જંબુસર પીઆઈએ ગણતરીના સમયમાં જ બંને આરોપીઓને નડિયાદ ગામની સીમમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Karjan Sandesh news, Jambusar, Bharuch.